ભગવાને શબરીને કહ્યું, શબરીજી, આપ ભણ્યા નથી એટલે તમને સ્તુતિ ન આવડે, પણ અમે તો વશિષ્ઠજીની પાસે ભણ્યા, અમને તો સ્તુતિ આવડે ને. બોલે હા, તો આપ બેઠીએ, આજ હું તમારી સ્તુતિ કરું. સ્તુતિ જ કરવાનો સવાલ છે ને આપણા વચ્ચે, તો મેં સ્તુતિ કરું. જીવ ઈશ્વરની સ્તુતિ કરે એ સાધારણ ભક્તિ, ઈશ્વર જીવની સ્તુતિ કરે એ અસાધારણ ભક્તિ. શબરીજી, હું જાત પાત કુલ ધર્મ બડાઈ ગુણ ચતુરાઈ ધનને માનતો નથી. રામજીને અપને સ્પષ્ટ વિચાર કહ દિયે, શબરીજી હું કેવલ ભક્તિના નાતાને સ્વીકારું છું, ભક્તિના સંબંધની સાથે મારો સંબંધ. તમારામાં નવે નવ પ્રકારની ભક્તિ છે, આવો હું તમને ભક્તિ કહું, તમને ખબર નથી તમારામાં કેટલી ભક્તિ છે. શબરીને ભક્તિનો ઉપદેશ નથી આપ્યો, શબરીમાં ભક્તિ જોઈ ભગવાન એને યાદી આપે છે, તમારામાં નવે નવ પ્રકાર. સાચો ભક્ત હોય ને એને ખબર જ ન હોય મારામાં ભક્તિ છે. જેને પોતાનામાં ભક્તિ છે એટલી ખબર હોય એ ભક્તની હજી ઉણપ છે. શબરીને જેમ કોઈ માણસ જોઈ, કોઈ માણસને આપણે જોઈએ ને પછી કોઈને કહીએ કે ભાઈ આવા કપડાં પહેર્યા છે, એણે આમ કર્યું છે, એ આવી રીતે વાળ વળ્યા છે, એમ શબરીને જોઈને ભગવાન ભક્તિ દુનિયાને કહે છે. शबरी में जितनी भक्ति भगवान को दिखाई दी, वो शबरी से ले लेकर दुनिया को बता रहे हैं, शबरी को माध्यम बनाकर। इतना ही नहीं, शबरी को भी याद दिला रहे हैं कि तुम में इतनी भक्ति है, तुम्हें पता नहीं, तुम भी सुनो। નવધા ભગતિ કહો તો હિ તારી પાસેથી જ લઈને હું કહું છું, मुझे कहीं से भक्ति कहने की नहीं, मैं देख रहा हूं तुम में भक्ति। નવધા ભગતિ કહો તો હિ પાહી, સાવધાન સુનો ધર્મ.
નવધા ભગતિ કહો તો પાહી, સાવધાન સુનો ધર્મ માહી.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા.
મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
પ્રથમ ભગવતી સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
નવ પ્રકારની ભક્તિ ભગવાન જે બોલ્યા છે, બહુ સીધી અને સરળ. એ પ્રકરણ બહુ સુંદર છે, એટલે જરા ઉસકો ઠીક સે સમજ લે આપ. ભક્તિ નવ પ્રકારની અને રામચરિત માનસમાં જે નવ પ્રકાર બતાવ્યા એ તો કોઈ પણ માણસ કરી શકે એટલા સરળ પ્રકારો છે. નવે નવ કરી શકો તમે, એટલી સરળ ભક્તિ છે. કદાચ કોઈ નવ ન કરી શકે તો બે પાંચ તો જરૂર કરી શકે, અરે એક તો ચોક્કસ કરી શકે, નવમાંથી જે અનુકૂળ પડે, એટલી સરળ છે. પણ કરવું જ હોય તો, બાકી જો કરવું હોય તો નવે નવ પ્રકાર એટલો સરળ અને સીધો પ્રકાર છે. પહેલી ભક્તિ સંત સંગ, બસ ઇતના હી હૈ. અપને સે જો શ્રેષ્ઠ હૈ ઉસી કા સંગ, પ્રથમ ભક્તિ. બસ એની જાજી વ્યાખ્યા કરવાની ઈચ્છા પણ ન થાય, એટલી વાત ટૂંકી છે. કદાચ કોઈને થાય સંત કોને કહેવો, સંતનો કોઈ ગણવેશ તો હોતો નથી કે સંત આને કહો. બસ સંતની ઘણી વ્યાખ્યા છે. સંતના ગુણોનું તો શ્રુતિ અને શેષ પણ વર્ણન ન કરી શકે, પણ સંતની ટૂંકી વ્યાખ્યા કહેવી હોય તો એટલું જ કહી શકાય, જેના સંગમાં શાંતિ મળે એનું નામ સંત. જે મને તમને પ્રસન્નતાથી ભરી દે એનું નામ સંત. જેના સંગમાં ગમે એનું નામ સંત. જેનો સંગ મારા તમારા વિચારોને બદલી નાખે, કોઈ જુદી જ ભૂમિકામાં ડોલાવે, એનું નામ સંત. તો સંતનો સંગ એ પ્રથમ ભક્તિ. બીજી ભક્તિ ભગવત કથામાં પ્રેમ. પરમાત્માની કથા જ્યાં થતી હોય, સવારે પણ આપણે થોડી ચર્ચા કરી, ભગવત કથાનું શ્રવણ, ભગવત કથામાં રુચિ બીજી ભક્તિ. ત્રીજી ભક્તિ ગુરુપદ પંકજ સેવા, તીસરી ભક્તિ અમાન. પોતાના જે ગુરુ હોય એનું માન છોડીને સેવા કરવી.
અહંકાર છોડીને સેવા કરે. પોતાના ગુરુ એટલે જેણે આપણા જીવનમાં ક્રાંતિ કરી હોય, આપણા જીવનમાં જેના શબ્દોથી, દ્રષ્ટિથી, સંગથી, સામીપ્યથી, કોઈ ભી તરીકે સે આપણા જીવનમાં જેના પદાર્પણથી ક્રાંતિ આવી હોય, આપણા જીવનને કંઈક જુદી જ ભૂમિકા ઉપર મૂક્યું હોય, એ આપણો ગુરુ. અને એ ગુરુની અહંકારથી મુક્ત થઈને સેવા કરે. અમે આટલી સેવા કરીએ છીએ, અમારા જેવી કોઈ સેવા ન કરી શકે, અમે ન હોત તો આમ ન થાત, એમ અહંકાર કરીને સેવા કરે તો નહીં. અહંકારથી મુક્ત થઈને પોતાના ગુરુની સેવા એ ત્રીજી ભક્તિ. ચોથી ભક્તિ મમ ગુણગાન કરે કપટ તજી ગાન. ચોથી ભક્તિ મારા ગુણગાન કરે કપટ છોડીને. ભગવાન ઈશ્વરના ગુણગાન કપટથી મુક્ત થઈને ગાવા, ચોથી ભક્તિ કપટ છોડીને ગાવા. પાંચમી ભક્તિ મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ. પરમાત્માના કોઈ પણ મંત્રનો જપ અથવા તો નામનો જપ દ્રઢ વિશ્વાસથી કરો એ પાંચમી ભક્તિ. તમને જે નામમાં કે મંત્રમાં રુચિ હોય એનો જેટલો જપ થાય એટલો જપ કરો. ગીતાકાર કહે છે જપ યજ્ઞ એ મારી વિભૂતિ છે. યજ્ઞાનામ જપયજ્ઞોસ્મિ સ્થાવરાણામ હિમાલય. જપ, મંત્રમાં નિષ્ઠા, પાંચમી ભક્તિ. છઠદમ શીલ બિરતિ બહુ કર્મા નિરત નિરંતર સજ્જન ધર્મા. છઠ્ઠી ભક્તિ અતિશય પ્રવૃત્તિમાંથી ધીરે ધીરે નિવૃત્તિ તરફ જવું. તમે રોજ પ્રવૃત્તિમાં 10 કલાક ગાળો છો, પણ એમાંથી 2 કલાક ઓછા કરી 8 કલાક પ્રવૃત્તિ અને 2 કલાક આત્મચિંતન, જીવન કલ્યાણનો માર્ગ, મૂળ લક્ષ્ય તરફ ગતિ, ક્રમશઃ નિવૃત્તિ, જલ્દી નહીં, ધીરે ધીરે. આ વર્ષે આટલું કર્યું, પછીના વર્ષે આટલું, ક્રમશઃ નિવૃત્તિ કે ઓર જાના, છઠ્ઠી ભક્તિ. સાતમી ભક્તિ સમગ્ર જગતને પરમાત્મામય જોવું. બધું હરિરૂપ છે અને સંતોને પરમાત્મા કરતા પણ મોટા માનવા, સાતમી ભક્તિ. આઠમી ભક્તિ કેટલી સરળ ભક્તિ સમજાવી છે રામાયણ. આઠવ જથા લાભ સંતોષા સપને નહીં દેખહી પરદોષા. આઠમી ભક્તિ શબરીજી જેટલો લાભ થાય એમાં સંતોષ.
તમારી જે કંઈ આજીવિકાની સ્થિતિ હોય, જે કંઈ તમારો વ્યવસાય હોય, તમે વરસ દિવસે જે કંઈ કમાવ એ ભગવાન પાસે ધરીને કહો કે લાયકાત કરતા તે મને વધારે આપ્યું છે, મને સંતોષ છે, હું આટલાને લાયક નહોતો, તૂને બહોત દિયા. જે મળે એમાં સંતોષ માનવો એને તુલસીદાસજી આઠમી ભક્તિ કહે. પણ મળે સંતોષ? કેટલું કેટલું મળે છે માણસને, પણ છે તમારા બધા ભૌતિક વિલાસો વધવા છતાં માણસને સંતોષ નથી, બસ ભૂખ વધતી જ ચાલે છે. ત્રણ જણા એક માતાજીના મંદિરે દર્શન કરવા ગયા. પછી સાવ નવરા ત્રણે, કાંઈ કામ નહીં, ડુંગરો ચડ્યા. એકલા બપોરના 12 વાગે માતાજીના મંદિરમાં બેઠા બેઠા વિચાર કરવા લાગ્યા કે અત્યારે આ મંદિરમાં કોઈ નથી અને આપણે ત્રણેય ભક્તો અહીંયા બેઠા છીએ અને કદાચ માતાજી આપણા ઉપર પ્રસન્ન થાય તો આપણે માંગવાની તૈયારી તો કરી રાખો, પછી ઓચિંતા પેલું થાય અને માનો શું ભરોસો ક્યારે પ્રસન્ન થાય, માટે આપણે માંગવું શું? એક જણાએ કીધું માને પ્રસન્ન થવાના ઠેકાણા ઘણા છે, આપણા ઉપર પ્રસન્ન થાય. બોલે નહીં, પણ આપણને સંકલ્પો કરવામાં શું કામ તકલીફ, નક્કી તો કરી રાખો, કદાચ પ્રસન્ન થઈ તો માં. એટલે એક જણાએ કીધું કે આપણા ઉપર માતાજી પ્રસન્ન થાય નહીં, અને જો થાય તો હું એટલું માંગુ કે આ દુનિયામાં હે જગદંબા 1 કરોડ બળદ ઉત્પન્ન થાય. એટલે કીધું તારે ખેતી કરવી છે? કહ્યું નહીં, તું પહેલા મારું વચન સાંભળ. 1 કરોડ બળદ, પછી એ બધા બળદને જે બે બે શીંગ હોય એ હું માને કહું કે શીંગ ન થાય પણ સાગના બે બે વૃક્ષો ઉગે એના માથા. એટલે આના માટે બ્રહ્માએ નવી સૃષ્ટિ આખી ઉત્પન્ન કરવી પડે. 2 કરોડ સાગના વૃક્ષ બળદના માથા ઉપર. પછી માને હું એમ કહું કે એક એક સાગના વૃક્ષને જે અગણિત પાન હોય એ બધા 100-100 રૂપિયાની નોટ થઈ જાય. બસ ઇતના દે કિરતાર તો ફીર નહીં બોલના, આટલું આપે તો બસ. હવે 2 કરોડ સાગના વૃક્ષ, એના આટલા બધા પાન, એ બધા 100-100ની નોટો, કેટલા રૂપિયા થયા? બસ આટલું આપે તો ઘણું. પછી બીજાને કીધું તું માંગ. પેલો કે હવે આમાં તે રહેવા ક્યાં કાંઈ દીધું છે કેવું માંગ? કયું પણ માંગવામાં શું જાય છે, આમાં ક્યાં મળી ગયું છે કોઈને, આ તો ખાલી સંકલ્પ કરો. બીજાએ કહ્યું કે માતાજી પ્રસન્ન ન થાય પણ થાય તો તે જે માંગ્યું એમાં આપણી સંમતિ. 1 કરોડ બળદ કબૂલ, 2 કરોડ સાગના વૃક્ષ કબૂલ, એના બધાના 500-100ની નોટો થઈ જાય કબૂલ. પણ એક વરદાન હું વધારે માતાજીની પાસે માંગુ કે એ જે 2 કરોડ સાગના વૃક્ષ થયા એને કાપી, એના પાટિયા વહેરાવી, એની પેટીઓ બનાવી અને 100-100 રૂપિયાની નોટો બધી અંદર નાખી, એને તાળું મારી ચાવી હું લઈ જાઉં.
બસ આટલું મળે તો બસ. ત્રીજો તો પગથિયા ઉતરવા માંડ્યો. બંને જણાએ હાથ પકડ્યો, ક્યાં જાય? તું એ માંગ. બોલે પણ હવે આમાં તમે ક્યાં રહેવા દીધું, ત્યાં તો તાળું મારી દીધું. નહીં માંગ. એટલે ત્રીજાએ કહ્યું કે તમારા બંનેની માંગણી સાથે આપણી સંમતિ. 1 કરોડ બળદ કબૂલ, 2 કરોડ સાગના વૃક્ષ કબૂલ, એના 100-100ના જે પાન જે બધા 100-100ની નોટો થાય કબૂલ. તે પાટિયા પાડીને બધા કબાટો બનાવ્યા એમાં બધું ભરી દીધું ત્યાં સુધી કબૂલ, ચાવી લઈ લીધી ત્યાં સુધી કબૂલ. પણ માતાજીની પાસે હું વધારામાં એટલો માંગુ કે જો આવું બને તો હે માં, આ બંને જણા છે, તમે બંને મારા કાકા થાવ અને નિર્વંશ ગુજરી જાઓ. બસ આટલું મળે તો આપણે જાજુ જોઈતું નથી. સંતોષ આવે. બેનું સંતોષન કામન સારી, બીનું સંતોષન કામન સાહી, કામ અછત સુખ સપને હું નાહી. બેન ઉત્તરકાંડ કી ચોપાઈ.
કામ અછત સુખ સપને નાહી.
બીનુ સંતોષન કામ નસાહી, કામ અછત સુખ સપને હું નાહી.
બિનુ સંતોષન કામ સાહી, કામ અછત સુખ સપને નાહી.
ઈશ્વર જેટલું આપે એમાં સંતોષ આઠમી ભક્તિ. અને કોઈનો દોષ ન જોવો, આઠમી ભક્તિનો એક ભાગ. એ બહુ સરસ. જીવનમાં કોઈનો દોષ ન જોવો, બસ. બીજાના દોષ જોવા એ આપણો મોટામાં મોટો દોષ છે. રામચરિત માનસ વ્યાખ્યા કરે છે, ગુણ યહ ઉભય ન દેખીએ. કિસી કે ગુણ કો ભી મત દેખે, દુર્ગુણ કો ભી મત દેખે. બડી ઊંચી સ્થિતિ. તમારા કોઈ બહુ સારી વાતો કરશે તમારી, તમે રસ લઈને સાંભળશો તો તમને એના તરફ રાગ થશે. તમારી કોઈ ખરાબ તમારી વાતો શરૂ કરશે, તમે રસ લઈને સાંભળશો તો તમને દ્વેષ ઉત્પન્ન થશે. જકડે જાઓગે, યા તો રાગ યા દ્વેષ. इसलिए गोस्वामी जी कहते हैं गुण यह गुण वो है, उभय न देखिए, दोनों को मत देखे, કોઈના દોષ ન જો. આજે લોકો મોટામાં મોટી મુશ્કેલી છે, બીજાના દોષ બહુ જુએ છે, ભયંકર. એમાં ભક્તિ કરનારા તો ઓહો, જે ભક્તિ કરે છે, જે લોકો ખાસ કરીને એમ માને છે કે અમે ભક્તિ કરીએ, એ લોકોએ જે બીજાના દોષો જોવાની વૃત્તિ ધરાવે. વૈષ્ણવ વૈષ્ણવને પ્રેમ કરે, દોષ ન જુએ. બીજી બધી બીમારીની ઓસડ મળે, પણ ધર્મની બાબતમાં આવી બીમારીઓ આવે એને કાઢવી બહુ કઠિન પડે. લોકો ઘણા જપ કરે, તપ કરે, યાત્રા કરે, ઘણું ઘણું કરે, પણ દોષ જો, અને પાછા કહેતા એમ જાય, આપણે કોઈની ટીકા નથી કરતા. તે તું ગીતાનો 12મો અધ્યાય વાંચસ બેઠો બેઠો, ટીકા નથી કરતો. આપણે કોઈના દોષ નથી. किसी के दोष मत देखो, देखना हो तो अपने आप में देखो, बहुत दोष है। બીજાના દોષ ન જોવો, બસ આટલું જો જીવનમાં આવે તો ઘણું કામ. આઠમી ભક્તિ. નવમી ભક્તિ, નવમ સરલ સબ સન છલહીના, મમ ભરોસ હી હર્ષન દીના. નવમા પ્રકારની ભક્તિ સરળ જીવન, છળ કપટ વગરનું જીવન, ભગવાનને ભરોસે જીવન, હર્ષ શોકથી મુક્ત જીવન. આ નવમી ભક્તિ. શબરી, નવમાંથી એક પણ જેનામાં હોય તે મને અત્યંત પ્રિય લાગે. તમારામાં નવે નવ દેખાય. ફરી એકવાર યાદ કર લે નવ ભક્તિ. પહેલી ભક્તિ સંત સંગ, બીજી ભક્તિ કથામાં રુચિ, ત્રીજી ભક્તિ પોતાના જે ગુરુ હોય તેની સેવા, ચોથી ભક્તિ કપટ છોડીને ભગવદ ગુણગાન, પાંચમી ભક્તિ મંત્રમાં નિષ્ઠા, છઠ્ઠી ભક્તિ અતિ પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ, સાતમી ભક્તિ બધામાં ઈશ્વર દર્શન, સંતોને આદર, આઠમી ભક્તિ જેટલું મળે એમાં સંતોષ, કોઈના દોષ ન જોવા, નવમી ભક્તિ સરળ જીવન, છળ કપટ વગરનું જીવન, ભગવાનને ભરોસે જીવન. આ નવમાંથી એક પણ જેનામાં હશે તે પ્રભુ કહે મને અત્યંત પ્રિય લાગે છે.